પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજીને, જય શ્રી કૃષ્ણને. હે તમે બધા મજાના મજાના, હે કુશળ મંગળ હશો એ મારી હૃદયથી આખા ગામની શુભકામના છે. તો બધા પહેલાં તો માતાજીના દર્શન કરી લો અને માતાજીની આરતી જો કે થઈ ગઈ અને આરતી પછી હું માળા કરવા બેસું એટલે આરતી રામ થઈ જાય, એટલે તમે લોકો દર્શન નહીં કરી શક્યા. બટ હું એકવાર ટ્રાય કરીશ કે દર્શન કરાવું આરતીના. શિકોતર માના દર્શન કરી લો અને બાપાજીના દર્શન કરી લો. તો હવે આજે તો હતો રવિવાર અને શું કર્યું? આજે રવિવાર હતો તો સવારે ઉઠ્યા તો એક ગુડ ન્યૂઝ છે કે અમારા ઘરમાં આવ્યું છે આ નવું એલઈડી. તો ફાઇનલી અમારા ઘરનું એલઈડીનું સપનું પૂરું થયું. મારા મોટા ભાઈ છે એ લાયા છે સેમસંગનું એલઈડી નવું, તો મતલબ સેકન્ડ હેન્ડમાં લાવ્યા છે, બટ અમારી માટે નવું. તો જો, તો આજે સવારે થયું એમ કે હું તો સૂતી હતી ને આ લગાવવા માટે ભાઈ આવી ગયા હતા, તો એમાં ને એમાં તો પછી લગાવ્યું ને બધું કર્યું, હું ફ્રેશ થઈ. પછી આજે આખું મંદિર અમે ધોયું, બધું સાફ સફાઈ કરી. જો મારી મમ્મીએ કેવા મસ્ત આ ચમકાઈ દીધા છે ને, જો ઘસીને માતાજીનો ઘંટ ને બધું, મતલબ જો બધું આમ ચમકે છે, વાસણ મંદિરના કળશ ચમકે છે, આ જો ઘંટડી માતાજીની ચમકે છે, આ જો બધું ચમકે છે. તો મેં બધું ચમકાઈ દીધું, એટલે મતલબ મારા મમ્મીએ ચમકાઈ દીધું. મેં એને જેમીને મંદિર ધોયું, બધી સાફ સફાઈ કરી અને ફાઇનલી મંદિર સાફ થઈ ગયું. લેટ થતું હતું તો આ આ ફૂદા છે ને એ જલ્દી સુકાય નહીં, એટલે પછી એમાં ટાઈમ જાય. તો જો આ તો હજુ આ ભાઈ તો સુકાણ જ નથી હજુ, એટલે એમનું અલગ જ ચાલતું હોય, આ ભાઈનું અલગ જ ચાલતું હોય. ગલગોટો ગલગોટો મેં તો છૂટીને લીધો ગલગોટો. તો માતાજીની દયાથી અમારા ઘરમાં એલઈડી આવી ગયું છે. આ જૂનું ટીવી છે પેનાસોનિકનું, જે મારા મમ્મી અમે નાના હતા ત્યારે ઈએમઆઈ પર લીધું હતું બહુ વર્ષો પહેલાં. અને અમે બહુ લાંબા સમયથી વિચારી જ રહ્યા હતા કે અમે એલઈડી લઈએ, પણ અમને પછી મન ઢચું પચું થતું હતું, લે લેવાનું વિચારતા હતા, પણ બધા કે કે બગડી જાય ને આ તે, મતલબ અતિશય વિચારોના કારણે લઈ નહોતા શકતા. પણ ફાઇનલી ભાઈ રાત્રે લઈ આવ્યા હતા અને આજે અમે ફિટિંગ કરાવી દીધું છે. અને અમારું જ્યારે ઘર થતું હતું ત્યારે મારી ડીશ અમે નીકાળી દીધી હતી, તો એના કારણે પછી ટીવી તો બંધ હતી. નોર્મલી અમે બધા ફોનથી જ જોતા હતા સિરિયલ, પિક્ચર બધું. તો આજે ડીશ બી લગવડાવી દીધી અને આજે તો કેટલા સવારથી ચાલુ હતું, હમણાં આરતીના ટાઈમે બંધ કર્યું ટીવી.
બાકી એરટેલની ડીશમાં ગુજરાતી ભજનવાળી ચેનલ કયા નંબર ઉપર આવે બાપા, તમને લોકોને ખબર હોય તો કમેન્ટમાં કહેજો. મારા મમ્મીને અમે બધા, મમ્મીને ગુજરાતી ભજન સાંભળવા ગમે તો અમે બપોરે શોધી રહ્યા હતા પણ મળતું નહોતું. હમણાં સાંજે બી ટ્રાય કર્યો પણ મળતા નથી, તો તમને કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. બાકી તો આજે મંદિર એકદમ અલગ લાગે છે, એવું થાય છે બસ આમ જોયા કરીએ એમ, એવું લાગે છે. છબીઓ બી એકદમ અલગ લાગે છે, મતલબ સાફ કર્યું છે એટલે એક અલગ જ એનર્જી આમ કનેક્ટ થઈ રહી છે. બાકી દીવા થઈ ગયા અને આજે બહુ ટાઈમ પછી હમણાંથી એવું થાય છે કે સાંજના ટાઈમે હું બહાર હોય ને એમાં ખાસ કરીને રવિવારે હું બહાર જાઉં, એના કારણે સાંજે ઘરે આરતી નહીં થતી, તો મને એવું લાગે ક્યાંક માતાજી મારાથી થોડા નારાજ છો. મતલબ નોર્મલી એવું છે કે હું બહુ વર્ષોથી મારા ઘરની દીવાબત્તી હું જ સંભાળું છું. એક સ્ત્રી માટેના મહિનાના પાંચ દિવસ છોડીને બધી દીવાબત્તી માતાજીની, એમની સવારે સવાર સાંજ બંને ટાઈમ દીવાબત્તી, અગરબત્તી, ધૂપ અને રવિવાર મંગળવાર બંને આરતી હું જ સંભાળું છું. પણ હમણાંથી મારા જીવનમાં એવું બધું થઈ ગયું છે કે નોર્મલી આખું અઠવાડિયું કામ હોય, હું ને નિમેશજી રવિવારે ક્યાંક બહાર જઈએ, ખાસ કરીને અમે વસઈ જઈએ કે પછી લાંબા જઈએ કે દિલીપભાઈના ઘરે કે કાના ઘરે, મતલબ ક્યાંક ને ક્યાંક ફરવા જઈએ તો સાંજે મોડું થઈ જાય, તો ખાસ કરીને જમવાનું બહાર આયોજન હોય તો એના કારણે આરતી ઘણા ટાઈમથી હું નહીં કરી શકતી. કરી લઉં, હાજર હોઉં તો કરી લઉં, બાકી જેમીન સંભાળી લે. એને બી મેં શીખવાડ્યું છે બધું કે આપણા ઘરમાં કઈ રીતે માતાજીને સાચવીએ છીએ ને કઈ રીતે, સોરી સોરી સોરી, માતાજી અમને સાચવે છે પણ આપણે કઈ રીતના માતાજીની સેવા કરીએ છીએ, હું એને શીખવેલું છે તો એ સંભાળી લેતો હોય છે. બાકી તો ચલો મમ્મી જોડે જઈને જય માતાજી કેવડાવી લઈએ. આજે બપોરે બનાવ્યા હતા અમે દાળ ભાત અને જો બાપાજીના વાસણ કેવા ચમકે એ જુઓ, ખાલી તમે બધું ચમકે એ જુઓ. તો ધોયા કોણે અમારા જેમીન કે હમણાં બતાવી દઈશ તને વિડીયોમાં. તો તો મમ્મી જય માતાજી કહી દો.
જય માતાજી.
તો ભાઈ તમે મંદિરના વાસણ શેનાથી ઘસ્યા તો આટલા ચમકાયા? કઈ ટ્રીપ કો બધા પિત્તંબર સિવાય, પિત્તંબર જેને ના વાપરવું હોય કઈ રીતે ચમકાઈ શકે તાંબાના?
પીતાંબર. જાતે રે માટીથી ઘસી રે ચમકી.
માટી, હા, મતલબ પહેલાં તો અમે બી માટીથી ઘસતા પણ હવે તો રોડ થઈ ગયો તો
અત્યારે મેં સાબુ
હે ને, સાબુ પિત્તંબર ને બધું મિક્સ કરીને. જો કે માટી પહેલાં તો અમે માટીથી જ, હે ને, માટીથી ઘસીએ તો કાળા ના પડે. અને પહેલાં તો એવું જ હતું કે પહેલાં માટી એવી મળતી હતી એટલે ઘસતા હતા. હવે અત્યારે અમારે કેવું છે, ઘર આગળ પેલા શું નાખી દીધા કહેવાય જેમીના blocks નાખી દીધા, બ્લોગ બ્લોગ બધા અમારા બ્લોગમાં અને આ નાખેલા છે બોક્સ બ્લોક્સ.
Blocks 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 block બ્લોક્સ
એટલે એટલે જ તારી ફઈ ઇંગ્લિશમાં કાચી છે.
બ્લોકનું થોડું કર દો.
તો ભાઈ મતલબ ટૂંકમાં પાકા રોડ જેવી વ્યવસ્થા થઈ ગયેલી છે મારા ઘર સામે, તો એના કારણે થઈને માટી તો રહી નહીં.
હા, બધે કહી દો.
તો અને અમારા બાજુમાં જે સરકારી ક્વાર્ટર્સ બની રહ્યા છે ત્યાં વચમાં ખોદણ કામ થયું હતું, ચીકણી માટી નીકળી હતી, તો અમારા ઝાડવાઓ નાખવા અમે લાઈ લાઈન ભેગી કરીને રાખી હતી. તો નોર્મલી તમે ગામડા બાજુ જશો તો કાળાશ અથવા ચીકણી પડતી લાલ જેવી જે માટી હોય છે એનાથી આપણે તાંબા પિત્તળના વાસણ ઘસીએ તો બહુ મસ્ત ચમકે, ઓ ચમક ચમક કે ચમક ચમક કે ચમક ચમક કે ચમક ગઈ એવા ચમકે. અને બીજું પિત્તાંબરી અથવા તો કોઈ પણ એવા જે પદાર્થ છે આ તાંબા પિત્તળના વાસણ ઘસવાના, એનાથી આપણે વાસણ ઘસીએ તો એક બે દિવસમાં એ કાળા પડી જાય છે, મતલબ પાછા ને પાછા એવા જ થઈ જાય, અને જે હતા ને એના કરતાં વધારે અતિશય કાળા થાય. આ મારો અનુભવ છે ને સાચો છે એટલે જ કહી રહી છું. ઓકે, પણ લીંબુ માટી એ બધાથી ઘસીએ ને તો મતલબ થોડા વધારે પાંચ છ દિવસ તો સરસ રહે જ છે વાસણ, અને કદાચ વધારે ટાઈમ રહે છે એવું કહું તો ચાલે.
ટીવીનું કહી દો.
ટીવીનું કહી દીધું કે અમે નવી ટીવી લાયા, એલઈડી લાયા, એલઈડી.
એલઈડી એટલે શું કહેવાય?
સુખનો સૂરજ ઉગાડી દીધો મારી માએ. તો ફાઇનલી અમારા ઘરમાં એલઈડી આવી ગયું છે અને ચાલુ થાય ખબર હે, પણ નહીં કરવું, સવારથી ચાલુ હતું.
એ ચાલુ થાય.
જો શું થાય? ના ના કે કે ના ના કહી દે કહી દે.
ના ના, તમે કહી દો, તમે કહી દો.
અરે આ વિડીયોમાં શું શું થાય? ચાલુ ચાલુ થાય એમ?
ચાલુ થાય.
ઓહો હો, તો અમારે જેમીનું કેવું એવું કે આ ટીવી અમારું ચાલુ થાય છે ભાઈ, સવારનું ચાલુ જ હતું. હમણાં સાત મતલબ સાત વાગવામાં પંદર એક મિનિટ બાકી હશે ને ત્યારે બંધ કર્યું છે, બાકી સવારનું ચાલુ હતું ને આજે રિચાર્જ બી કરાવી દીધું છે ડીશમાં, હે ને બાપા.
હમ ત્રણસો પાસઠ સિત્યોતેર સિત્યોતેર રૂપિયા.
એરટેલનું ત્રણસો પાસઠ નહીં, ત્રણસો ના પંચોતેર રૂપિયાનો પ્લાન આવે અને એની ઉપર સાડા ત્રણ રૂપિયા જીએસટી લાગ્યું.
અને અમે ઓકે,
મતલબ ખબર નહીં યાર, બહુ મોંઘું પડે છે આ પ્લાન. પણ અહીંયા બધા એવું કહે છે કે અમે ચેનલના ચારસો સાડી ચારસો રૂપિયા ચાલે છે, તો એના કમ્પેરમાં જોઈએ તો આ એરટેલનો પ્લાન અમને પોસાય છે. અને બીજું કે આપણા મન મરજીથી કે ભાઈ આપણે ક્યાંય બહાર બહાર ગયા હોય તો આપણે આપણી ઈચ્છાથી એને રિચાર્જ કરાવી શકીએ, તો એક એ ફાયદો છે. બાકી આ એલઈડી લાવીને હજુ મેં મારા નિમેશજીને નહીં કીધું, કેમ કે આજે આખો દિવસ આમ મંદિરને સાફ સફાઈ કરી, ભાઈ બપોરે ઠીક નહોતું લાગતું તો સૂઈ ગઈ હતી.
અમને કહેશું
તો હમણાં જ છ વીસ જેવું પછી ઉઠી, ફ્રેશ
સરપ્રાઈઝ.
પણ પાડન લાઈટો બધી ચાલુ.
થઈ, ચાય પીધો અને બસ પછી માતાજીને આ પ્રાર્થનાને કરી. પછી આ પહેલો વિડીયો આજના દિવસનો છે. આજે હું લાઈવ બી નહીં થઈ, થોડું લો લો ફીલ થતું હતું એટલે પછી નહીં થઈ. અને કામ બી હતું કે મને એવું હતું કે હું એક વિડીયો બનાવું, અમે મંદિર કઈ રીતે સાફ કરીએ છીએ, શું શું વસ્તુ સાચવીએ છીએ, અને મતલબ એવું ઈચ્છા હતી, પણ ખબર નહીં એનર્જી જ નથી લાગતી બોડીમાં, તો પછી ના બનાવ્યો. બટ હવે ચપચપ કર્યા વગર ચાલતું નહીં, કારણ કે હવે એવું થાય કે કે અહીંયા હું એવા એવા પોઈન્ટ મૂકી દઉં જે હું લોકોને સામે નહીં કહી શકતી, કે જે મને તકલીફ આપે એ નહીં કહી શકતી. પણ હું સાચું કહું, હું એ માણસને તો હંમેશા મોઢે જ કહીશ જે મારા હૃદયમાં છે, અને એ છે મારા નિમેશજી. તો એમને કંઈ કહેવા મારે વિડીયો બનાવવાની જરૂર નહીં. બીજા બધાને કહેવા માટે મારે વિડીયો બનાવવાની જરૂર પડે, પણ એમને કહેવા માટે વિડીયો બનાવવાની જરૂર નહીં. બસ એ જ છે, કારણ કે હું એમને આખા ગામની ફરિયાદ કરતી હોય, કંઈ બાકી જ નહીં રાખતી, માથું ખાઈ જવું એમનું. હું એમને સમસ્યાઓ જ કહેતી રહેતી હોય, એ સમાધાન આપ્યા કરે, મારી જોડે સમાધાન ના હોય ક્યારે. તો એટલે જ કદાચ ભગવાનજીએ મારી જોડી બનાવી છે કે અમે બંને એકદમ મતલબ અપોઝિટ છીએ બધી રીતે, વિચારોમાં, બોલવામાં, બધી રીતે, એજ્યુકેશનમાં, પછી બસ એક જ વસ્તુમાં અમે એક જ એક જ છીએ કે બસ એકબીજા માટે પ્રેમ અને એક અંદર ધગસ કે એકબીજા માટે કંઈક કરીએ, એમાં અમે બંને એક છીએ. અને એક બીજો વિચાર અમારા બંનેનો જે સેમ છે, એટલે જે મારું એ મારું. અને મારા મારા આ વિચાર ને મારી આ ખરાબ આદતના કારણે લોકોએ મને ઘણીવાર છોડી દીધી છે. મતલબ મારા ઘણા સંબંધો, ઘણા સગાવાલાઓ એટલે જ મને છોડી દીધેલી છે. મારા મિત્રો, મારી બહેનપણીઓ, કે મારે એવા સ્વભાવ છે કે જે મારું એ મારું જ, મતલબ તું મારી બહેનપણી એટલે ભાઈ તું મારી જ. ભાઈ એ કોઈ જોડે બોલ મને ઈર્ષ્યા થાય અથવા તો ખબર નહીં, પણ એક હોય ને એક ફિલિંગ સારી ના થાય, તો મતલબ બધા કરતાં વધારે મારો હક એમ, જે મારું છે મારું. તો મારા નિમેશજી વચ્ચે એવું છે, હવે બંને એવા છે કે તું મારી એટલે મારી. અને મારે બી એમનું માટે એવું જ છે કે મારા એટલે મારા, માઇનસ જીરો બી બીજા કોઈના ના પોસાય. તો આ એક છે અમારા બેનું, એટલે જ ભગવાને અમને બંનેને મળાયા છે. અને બસ, thank you માં. બસ આટલું જ. ચલો, બાય.